નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. વર્ષના છેલ્લા દિવસે આ એક ઉપાય જરૂર કરી લેજો. નમસ્તે મિત્રો, આપ સૌને અમારા ચેનલ પર હાર્દિક સ્વાગત છે. જો તમે પહેલી વાર આ વિડિયો જોવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને દબાવી દો, જેથી આપણા દરેક નવા અને ખાસ વિડિયો તમારી પાસે તરત પહોંચે. આ વિડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો અને તમારા પ્રિયજનો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આજે આપણે એવા એક ખાસ ઉપાય વિશે વાત કરીશું જે વર્ષના અંતિમ દિવસે એટલે કે 31 ડિસેમ્બરે કરવો અત્યંત શુભ માનવામાં આવે છે. આ ઉપાય તમારા જીવનમાં ધનપ્રાપ્તિ, શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે પ્રખ્યાત છે. તો ચાલો આજે જાણીએ કેવી રીતે એક નાનું કાર્ય તમારા જીવનમાં મોટો ફેરફાર લઈ આવી શકે છે. મિત્રો, વર્ષનો છેલ્લો દિવસ એટલે કે 31 ડિસેમ્બરના દિવસે કીડીઓને ખવડાવી દેશો આ એક વસ્તુ તો થઈ જશો માલામાલ, થઈ જશે તમારી દરેક મનોકામના પૂર્ણ અને આ દિવસે આ ઉપાય કરવાથી થશે મોટો ચમત્કાર. મિત્રો, આવનારું વર્ષ તમારું સુખ સમૃદ્ધિથી ભરપૂર રહેશે. આથી મિત્રો, જો તમે આ વર્ષના છેલ્લા દિવસે એટલે કે 31 ડિસેમ્બરના દિવસે આ ઉપાય કરી લો છો તો મિત્રો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. કારણ કે મિત્રો, આ ઉપાય એટલો બધો ખાસ છે કે જેને Vastushastra માં પણ જણાવવામાં આવ્યો છે. આથી જો મિત્રો આ વિડિયોને તમે આજે આખો જોઈ લીધો તો તમને એવી દુર્લભ જાણકારી મળશે કે જે તમને ક્યાંયથી નહીં મળી શકે. તેની સાથે જ મિત્રો, આ વર્ષના છેલ્લા દિવસે આ ઉપાય કરવાથી તમારા ઘરમાં જો પૈસાની તંગી હશે, ઘરમાં વાસ્તુદોષ અથવા કુંડળી દોષ હશે, તેમજ ઘરના સભ્યોની વચ્ચે મનમેળ નહીં હોય, તેમજ ઘરના વ્યક્તિના લગ્નમાં બાધા આડે આવતી હોય, તો મિત્રો તમારે વર્ષના છેલ્લા દિવસે આ એક મહાઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેને કરીને મિત્રો થશે તમારી દરેક મનોકામના પૂર્ણ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. તો મિત્રો આવો.
આપણે આ વિડીયોમાં આગળ વધીએ તો મિત્રો, 31 ડિસેમ્બર એટલે કે મિત્રો આ 2024ના વર્ષનો છેલ્લો દિવસ છે. આથી મિત્રો, જો તમે આ દિવસે અમુક એવા મહાન ઉપાય કરી લો છો તો મિત્રો લક્ષ્મી માતા છે એ તમારા ઘરને ધન ધાન્યથી ભરી દે છે. તેમજ ભગવાન શિવ તેમજ માતા પાર્વતીની કૃપા તમને પ્રાપ્ત થાય છે. તમારા જીવનમાં ભલે ગમે તેટલી મુશ્કેલીઓ હોય તેને જળમૂળથી સમાપ્ત કરી દે છે. મિત્રો, જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારના દોષ જેવા કે કુંડળી દોષ, વાસ્તુદોષ કે જેનાથી તમે બહુ હેરાન થતા હોવ તો મિત્રો તમારે વર્ષના છેલ્લા દિવસે આ એક મહાન ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. અને મિત્રો, જો વર્ષના છેલ્લા દિવસે તમે આ ઉપાય કરો છો તો મિત્રો ભગવાન શિવ અને પાર્વતી માતાની કૃપા તમને એવી રીતે પ્રાપ્ત થાય છે કે તમારું આખું જીવન જ ચમકી જાય છે. અને વર્ષના છેલ્લા દિવસે આ ઉપાય કરવાથી મિત્રો ભગવાન શિવ અને પાર્વતી માતા છે એ જલ્દી જ પ્રસન્ન થઈ શકે છે. કારણ કે મિત્રો આ વર્ષના છેલ્લા દિવસે એવા શુભ સંયોગો બની રહ્યા છે કે જો તમે આ દિવસે આ એક અમણન ઉપાય કરી લો છો તો મિત્રો તમારો બેડો પાર થઈ જશે. મિત્રો, તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધન વૈભવની પ્રાપ્તિ એવી રીતે થશે કે જેવું તમે ક્યારેય સપનામાં પણ નહીં વિચાર્યું હોય. આથી મિત્રો વર્ષના છેલ્લા દિવસે તમારે આ એક ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. મિત્રો, આ ઉપાય છે એ સાવ આસાન જ છે અને આ ઉપાયને કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે સૌ પ્રથમ શું કરવું પડશે? તો મિત્રો, વર્ષના છેલ્લા દિવસે સૌપ્રથમ તમારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવાનું છે અને પછી સ્નાન વગેરે જેવા કાર્યો પતાવીને મિત્રો જો તમારા ઘરની આજુબાજુમાં ભગવાન શિવનું મંદિર હોય તો તમારે ત્યાં જવાનું છે. પછી મિત્રો તમારે ભગવાન શિવને પંચામૃત અર્પણ કરવાનું છે કે જેની અંદર દૂધ, દહીં, જળ અથવા ગંગાજળ હોય તો બહુ શુભ છે. તેમજ ઘી અને મધ આ 5 વસ્તુ લઈને મિત્રો ભગવાન શિવને અર્પણ કરવાનું છે અને સાથે જ તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો પણ જાપ કરવાનો છે. તો મિત્રો તમારે આ ઉપાય કરવા માટેનું આ પહેલું કાર્ય છે એ અહીંયા પૂર્ણ થાય છે.
તો મિત્રો, હવે આપણે ઉપાયની પ્રક્રિયામાં આગળ વધીએ. પણ મિત્રો, ઘણા લોકોને એવો પ્રશ્ન થતો હશે કે આ ઉપાય આપણે ઘરે કરી શકીએ છીએ કે નહીં? તો મિત્રો જુઓ, તમે તમારા ઘરમાં જ શિવલિંગ રાખીને તેની પૂજા અર્ચના કરતા હોવ તો મિત્રો તમે આ ઉપાય ઘરે પણ કરી શકો છો. આથી મિત્રો, આ ઉપાયને કરતી વખતે જો તમે સૌપ્રથમ ભગવાન શિવના આશીર્વાદ લઈ લો છો તો તે બહુ શુભ માનવામાં આવે છે. આનાથી તમારો આખો દિવસ અને આખું વર્ષ બહુ શુભ રહેશે. તો મિત્રો, ભગવાન શિવને પંચામૃત અર્પણ કરીને પછી તમારે આ ઉપાય માટે કઈ વસ્તુની જરૂર પડશે એ વિશે વાત કરીએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે એક સુકાયેલું શ્રીફળ એટલે કે મિત્રો આપણે તેને આખું ટોપરું કહીએ છીએ. તો મિત્રો, તમારે સૌપ્રથમ આ ઉપાય કરવા માટે એક આખું ટોપરું લેવાનું છે. તેના પછી મિત્રો તમારે આ ટોપરામાં બે કાણા પાડી દેવાના છે. આના પછી તમારે બીજું એક વધારાનું ટોપરું લઈને તેને છીણી નાખવાનું છે. પછી મિત્રો એક મુઠ્ઠી તમારે ઘઉંનો લોટ લેવાનો છે અને તેની અંદર મિત્રો તમારે ઘી, ગોળ અને ખાંડ નાખીને તૈયાર કરી લેવાનું છે. પછી મિત્રો આ બધી જ વસ્તુને તમારે આ ટોપરાની અંદર નાખી દેવાની છે અને એ આખા ટોપરાની ઉપર તમારે ગોળ લગાવી દેવાનો છે. તો મિત્રો, હવે તમને આ ઉપાય વિશે આટલી વાત સાંભળીને સમજાઈ જ ગયું હશે કે આ ઉપાય મિત્રો તમારે કીડીઓના ભોજન માટે કરવાનો છે. તો મિત્રો, હવે તમારે શું કરવાનું છે? તો મિત્રો, તમે જે આ એક ટોપરું તૈયાર કર્યું છે અને તેની અંદર છીણેલું ટોપરું તેમજ ઘઉંનો લોટ, ઘી અને ગોળ આટલી વસ્તુને અંદર નાખીને આ ટોપરું તૈયાર કર્યું છે. તો મિત્રો, આ ટોપરાને તમારા ઘરની આજુબાજુમાં જો પીપળાનું વૃક્ષ હોય તો એની નીચે તમારે આખું ટોપરું મૂકી દેવાનું છે. આથી મિત્રો ત્યાં જેટલી પણ કીડીઓ હશે એ આને ભોજન સ્વરૂપે ગ્રહણ કરશે કે જેથી તે લોકોની પણ ભૂખ સંતોષાઈ જશે. તો મિત્રો, જો તમે વર્ષના છેલ્લા દિવસે આ કીડીઓને લગતો આ પ્રકારનો ઉપાય કરી લેશો તો મિત્રો ભગવાન શિવ અને માતા પાર્વતીની 31 ડિસેમ્બર વર્ષના છેલ્લા દિવસે લોકો નવા વર્ષને સાદર સ્વીકારવા માટે વિવિધ ઉપાયો અને પ્રથાઓનું પાલન કરે છે.
હિન્દુ ધર્મશાસ્ત્રોમાં પણ વર્ષના અંતિમ દિવસે કેટલાક વિશેષ ઉપાયો કરવાથી જીવનમાં સકારાત્મક ફળ મળે છે એવું માનવામાં આવે છે. તેના પૈકી એક ઉપાય છે કીડીઓને ખોરાક આપવાનો. શાસ્ત્રો મુજબ કીડીઓને ખાવા માટે ખાંડ, લાપસી કે ઘઉંનો લોટ આપવો શુભ માનવામાં આવે છે. આ કાર્ય કરવાથી નકારાત્મક ઉર્જાનું શમન થાય છે અને સાથે જ ધનની પ્રાપ્તિમાં વધારો થાય છે. કીડીઓને ખવડાવવું એ માત્ર ધાર્મિક શક્તિઓને જાગૃત કરવાનો માર્ગ જ નથી, પણ જીવદયા અને પ્રકૃતિ પ્રત્યેના માનવના કર્તવ્યનું પણ પ્રતીક છે. જે લોકો આ ઉપાય કરવાનું શરૂ કરે છે તેઓ જીવનમાં ધીરે ધીરે સકારાત્મક પરિવર્તનો અનુભવતા હોય છે. માનવામાં આવે છે કે આ દિવસે કીડીઓને ખોરાક આપવાથી વર્ષભર સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. આ ઉપાયને અપનાવતી વખતે શુદ્ધ મન અને સત્યનિષ્ઠા રાખવી ખાસ જરૂરી છે. વર્ષનો છેલ્લો દિવસ નવું વર્ષ શરૂ કરવા માટેનો એક આદર્શ સમય છે, જ્યાં તમે જૂના વર્ષના નકારાત્મક અનુભવોને પાછળ મૂકીને નવા વર્ષ માટે શ્રેષ્ઠ અભિગમથી શરૂ કરી શકો છો. મિત્રો, જીવનમાં પ્રકૃતિ પ્રત્યે આભાર વ્યક્ત કરવાનો આ એક નાનકડો પ્રયાસ છે. વર્ષના અંતિમ દિવસે આ ઉપાય દ્વારા આપણે ન ફક્ત કીડીઓના જીવન માટે કંઈક કરું છીએ, પરંતુ પોતાનામાં રહેલા માનવતાના તત્વને પણ જાગૃત કરીએ છીએ. આવો, નવા વર્ષનું સ્વાગત દાન, દયા અને સકારાત્મકતા સાથે કરીએ અને જીવનને એક નવી દિશામાં લઈ જઈએ. ધન્યવાદ અને શુભકામનાઓ.